GEBI GIRNARI SATSANG ચેનલમાં આજે રવિ રવિ ભાણ સંપ્રદાયના જે મહાપુરુષ થયા ઘોઘાવદરની અંદર દાસી જીવણ સાહેબ, આ દાસી જીવણ સાહેબના શિષ્ય નાથબુંદથી નાતાથી જોડાયેલા દેસળ ભગત થયા. આ દેસળ ભગતના શિષ્ય કારુ દાસી થયા અને કારુ દાસીના શિષ્ય મંગળ થયા. એમની એક જે વાણી છે, આ વાણીની જે કાંઈ માર્મિકતા, એનો ભેદ જે કાંઈ છે એ ભેદ જેમ છે એ જ રીતે આમાં એનો પ્રત્યુત્તર રૂપે દર્શાવવામાં આવેલ છે. એટલે આ વાણીના શબ્દો આ મુજબ છે. એ ગુરુ મારા કેજો કેજો અમને બ્રહ્મભેદની વાત, તમે છો બ્રહ્મના જ્ઞાની રે. ગુરુના ગમની દેજો અમને એંધાણી, મારા મારી કાયામાં શું છે નામની નિશાની રે. આવો પ્રશ્ન મંગળે દાસ કાળુને કરેલો. બરાબર, એમનો પ્રત્યુત્તર ગુરુ મહારાજ દાસ કાળુએ એવો આપેલો છે કે સેલા સમજી લેજે બ્રહ્મભેદની વાત, મારા ગુરુના ગમથી અમે જાણી રે. મારા ગુરુ જે દેસળ ભગત હતા એમના ગમથી મેં આ વાત જાણેલી છે. અણી અગર પર છે મોતીડાની હાર, ત્યાં છે નામની નિશાની રે. આ નામની નિશાની આવી રીતે પ્રત્યુત્તર આપી, એનો પ્રશ્નનો ઉત્તર આપી અને આ રીતે દાસ કાળુએ આપેલી છે. બીજી પંક્તિની અંદર એવું કીધું છે, એ ગુરુ મારા કેજો કેજો ક્યાં છે ના, ક્યાં નામે અમે કરીએ જાપ, કેમ કરીને અમે સમરીએ રે. આમાં કેમ કરી કરીએ અમે જાપ, કોને અમે સમરીએ રે. એમનો પ્રત્યુત્તર દાસ કાળુ આપે છે કે એ સેલા ઉલટ સુલટ છે તાર, શ્વાસ વિશ્વાસે પછી એને સમરીએ રે. ઉલટ સુલટ, ઉલટ અને સુલટ છે શ્વાસ, એ શ્વાસ અમે સમરીએ રે. પછી જપીએ અજંપાના જાપ, તારી સુરતાથી ત્રિકુટીમાં ધરીએ ધ્યાન. બરાબર, એનાથી આગળ એમનો ત્રીજો પંક્તિમાં એવું કીધું કે હે ગુરુ મારા કેજો અમને મારા ધણીના રૂપ, અમે કેમ કરીને અમે જાણીએ રે. એ મારી કાયામાં ક્યાં બેઠો છે ભગવાન, કેમ કરીને નુરીજન અમે નિહાળીએ રે. ત્યારે દાસ કાળુ એમનો પ્રત્યુત્તર આપતા એવું કહે છે કે એ સેલા ઝીણા ઝીણા મારા ધણીના છે રૂપ. આ ઝીણું ઝીણું રૂપ જે કીધું છે, આ આ જે જોગી છે, આ બાવો જે છે એ ઝીણા માયલો ઝીણો છે, એટલા માટે ઝીણા ઝીણા રૂપ બતાવ્યો છે. એને અરસ પરસ છે એક તાર, આ અરસ પરસ તાર જે લાગેલો છે, આ તાર ત્યાં નિરાળો બેઠો છે નિરાધાર, એવા ગુરુને અમે ભાળીએ રે. કે હું મારા સદગુરુ દેસળો ભગતને સતત હું ભાળી રહ્યો છું, બરાબર છે. પછી ચોથી પંક્તિમાં એવું કીધું કે હે ગુરુ મારા કેજો અમને શિવ શક્તિના એંધાણ, જીવ મારો ક્યાં જઈ જઈ જાવે રે, પછી મારો પિંજર ક્યાં પડી જાવે રે. એ મારા શ્વાસ, મારો શ્વાસ જે છે આ દેહ પડી ગયા પછી ક્યાં સમાવે રે. એમનો પ્રત્યુત્તર આપતા દાસ કાળુએ એવું કીધું છે કે એ સેલા શિવ શક્તિનો થઈ જાય જો મિલાપ, શિવ અને શક્તિનો થઈ જાય જો મિલાપ, સુરતાને શબ્દનો થઈ જાય જો મિલાપ, પછી જીવ એની પાસ રેવે રે. પછી ગુરુજી બતાવે તમને દેહનું દીદાર, એ આત્મા નિરાકાર કહાવે રે. આ આત્મા જે છે એ નિરાકાર સ્વરૂપે તમને સ્વયં બતાવી દે, આવા મારા ગુરુ છે, બરાબર. પાંચમી પંક્તિમાં એવું બતાવ્યું છે કે એ ગુરુ મારા કેજો કેજો અમને મોક્ષ અને સુરતા મારી ક્યાં સમાય. આ મારો મને જે મોક્ષ મળે છે મારી સુરતા છે એ ક્યાં સમાય છે. એ સેલા સેલી ઘડીનો ન જોઈ એવી વસ્તુ તને દર્શાવે રે, તે ન જોઈ એવી વસ્તુ તને દર્શાવે રે. આવું એમ કરી બોલ્યા કાળુદાસ, તારા આવ્યા ગમન મટી જાવે રે. આવ્યા ગમન એટલે કે આવન જાવનનો અંતરો જે છે એ કાયમને માટે મટી જાય. જો કોઈ સતગુરુનો ભેટો થઈ જાય તો આવન જાવનનો અંતરો મટે એમ છે. બોલો સતગુરુ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય, GEBI GIRNARI મહારાજની જય.